વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા સરસ મજાના ક્રિસ્પી dal vada બનાવીશું. એ પણ આજે આપણે બનાવવાના છે ચણાની દાળમાંથી. એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ આ dal vada બને છે. તો ચાલો, સૌથી પહેલાં એક કપ ચણાની દાળ લેવાની છે. સાથે જ અહીંયા આગળ આપણે ચોખા લેવાના છે. અહીંયા આગળ ચોખા બે ચમચી જેટલા લીધા છે અને બે ચમચી અહીંયા આગળ મગની દાળ લીધી છે. તો બસ આને આપણે પાંચ કલાક જેવું પલાળી રાખવાનું છે. સરસ આ રીતે પલળી જાય એટલે પાણીથી ધોઈ લેવાનું છે. દાળ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. પાણી કાઢી અને એને ક્રશ કરવાનું છે. ચણાની દાળની જગ્યાએ તમે મગની દાળના પણ આ dal vada બનાવી શકો છો. હવે એને એકદમ સરખી રીતે ક્રશ કરીશું. તો આ રીતે દરદરું ક્રશ કરવાનું છે. મેં આગળ પાણીનો ઉપયોગ નથી કર્યો. જો તમારું પીસાય ના તો તમારે એકથી બે ચમચી જેટલું પાણી રાખવાનું છે. તો આ જ રીતે સરસ રીતે આપણું આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે એક ચમચી લસણની પેસ્ટ, સાતથી આઠ લીલા મરચાં સમારીને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે અને આદુની પેસ્ટ અડધી ચમચી એડ કરી અને એકદમ સરખી રીતે તમારે ખીરુંને મિક્સ કરવાનું છે. આમાં આપણે કોઈપણ જાતનો સોડા એડ નથી કરવાનો. આપણે આ જ રીતે એને મિક્સ કરવાનું છે, સરસ ફેંટવાનું છે. તો એકદમ મેં સરખી રીતે બધું મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આ એકદમ સરસ ખીરું મિક્સ થઈ ગયું છે. દસથી પંદર મિનિટ ઢાંકી રાખવાનું છે. પછી આગળ તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. આપણું આ ખીરું એકદમ સરખી રીતે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણા એના dal vada બનાવી લઈશું. તો અહીં આગળ તેલ એકદમ સરખી રીતે ગરમ થઈ ગયું છે. તો મીડિયમ સાઇઝના આપણે dal vada ઉતારવાના છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે તમારે તેલની અંદર એને દાલવડાને કાઢવાના છે. અહીંયા આગળ સરસ તેલ જેટલું આવે એટલા તમારે dal vada અંદર એડ કરી દેવાના છે કઢાઈની અંદર, અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. ગેસની આંચ આગળ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલી ગયા છે dal vada આપણા. હવે થોડા લાલાશ પડતા થઈ જાય ત્યાં સુધીને આપણે એને તળવાના છે. તો આપણા આ dal vada એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તમારે આ જ રીતે બધા dal vada તૈયાર કરી લેવાના છે. અને હા, વરસાદ પડે તો ઝટપટ આ dal vada ગરમમાં ગરમ તમે બનાવી શકો છો. તો બધા દાલવડાને આપણે ઉતારી લઈશું અને સાથે તમારે લીલા મરચાંને પણ તળી લેવાના છે. તમે આને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ કાં તો તમે બેસનની કઢી સાથે પણ સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ ચોમાસા વરસાદમાં ખવાય એવા આપણા dal vada બનીને તૈયાર થઈ ગયા છે. વરસાદ પડે તો આ રીતે ચોક્કસથી બનાવજો આ રેસીપી. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.